તમારા પરચા બંધ કરી દો, તમારું ઘીનું ડીંડક બંધ કરી દો.
વડોદરાના વાઘોડિયા રોડ પર આવ્યો હતો આ દશામાનો મઢ. છેલ્લા કેટલાક સમયથી અહીં લોકોની એટલી બધી ભીડ હતી, કેમ કે અહીં થયો હતો એક ચમત્કાર. દશામાના મઢમાં જે દશામાની પ્રતિમા છે તેની સાંઢળીની આંખમાંથી નીકળી રહ્યું હતું ઘી. લોકોની ભીડ જામી અને આ સાથે જ વધવા લાગ્યો દાનનો ધોધ, એમ કહીએ કે આવક થવા લાગી. અને આ અંગે જ્યારે વિજ્ઞાન જાથાની ટીમને ખબર પડી ત્યારે વિજ્ઞાન જાથાની ટીમે અહીં તપાસ કરી, ત્યારે આ દશામાની કહેવાતી ભૂઈ સીતાબા ગણપતસિંહ ગોહિલની તરકટ પકડાઈ ગઈ અને તેણે લેખિતમાં રજૂઆત આપી કે તેણે આ ઘીનું તરકટ કર્યું હતું અને તે બદલ તેણે માફી પણ માંગી. છેલ્લા 35 વર્ષથી સીતાબા નામની આ મહિલા અહીં ધતિંગ ચલાવી રહી હતી. તેણે દશામાના આ મઢને રૂપિયા કમાવાનું સાધન બનાવી દીધું હતું. વિજ્ઞાન જાથાની ટીમે સાંઢળીની તપાસ કરતા ઘરના સભ્યોએ જ આ આખું એક કારસ્તાન કર્યું હોવાની વાત સામે આવી અને આ સાથે જ વિજ્ઞાન જાથાએ લોકોને સાવચેત કર્યા કે આ પ્રકારની ધાર્મિક છેતરપિંડી કરનારા લોકોથી સાવધાન. ત્યારે વિજ્ઞાન જાથાએ જ્યારે પર્દાફાશ કર્યો ત્યારે દશામાએ મદદ ન કરી તેવું કહી ભૂઈ સીતાબા રડી પડ્યા હતા અને આ સાથે જ લેખિતમાં બાહેધરી આપી હતી કે તેઓ ભવિષ્યમાં ક્યારે આવું નહીં કરે. આમ વિજ્ઞાન જાથાની ટીમે કુલ 1273મો આ પ્રકારનો સફળ પર્દાફાશ કર્યો હતો. આ સમયે વડોદરા પોલીસ પણ તેમની સાથે રહી હતી.
પરચો કેને કહેવાય? હું અહીંયા આવ્યો, મને આવવા નહોતી, ઈ પરચો કહેવાય. પરચો મને બોલતા મારા હાથમાંથી પડી જાય, ઈ પરચો કહેવાય. પરચો કેને કહેવાય? પરચો એવું કહેવાય. આવા સામાન્ય પરચા, હવે ઘી નખાડી પડી અને લોકોને બેન, મારી બેન, દયા રાખો, લોકોની, શ્રદ્ધાળુઓની દયા રાખો.
જાણવા માટે અમારી Naroda Patiya News ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને બેલ આઇકન જરૂરથી દબાવો.